જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નિધિ અને ફરી હાજર થઈ છું કેનેડા દેખાડુમાં. તો તમે મને જોઈને વિચારી રહ્યા હશો કે આ બેન શું કરી રહ્યા છે. તો અમે કરી રહ્યા છીએ આજે મૂવિંગ. તો તમને ખબર જ છે, મેં તમને મારું એપાર્ટમેન્ટ બતાવ્યું હતું, તો ના જોયું હોય તો આગળ જઈને જોઈ લો. હું વન બેડરૂમ હોલ કિચનમાં રહેતી હતી અને હવે અમે થ્રી બેડરૂમમાં શિફ્ટ થઈએ છીએ. તો હું તમને બતાવું કે કેનેડામાં કેવી રીતના સામાનની હેરફેર થાય છે, એટલે કે આપણે કેવી રીતના મૂવિંગ કરીએ છીએ. અને સૌથી બેસ્ટ પાર્ટ છે, ટ્રક આપણે ભાડેથી લઈએ, એ ટ્રક આપણે જ ચલાવવાનો હોય છે, આપણે લોડ કરવાનો, આપણે ચલાવીને જ્યાં જવાનું હોય ત્યાં લઈને જવાનું અને ત્યાં અનલોડ કરવાનો. તો હવે ચલો બતાવું ટ્રક. અમે અનલોડિંગ કરી રહ્યા છીએ, સામાન પણ છે અંદર અને થોડો સામાન અમે અહીંયા શિફ્ટ કરી લીધો છે. નજર કરો અને કહો મને કે હું આ બધું ક્યારે ગોઠવી રહીશ. તો જઈએ ટ્રક તરફ. તો આ રહ્યો ટ્રક. અમે લોડ કરી દીધો છે, ખાસો એવો સામાન અનલોડ પણ થઈ ગયો છે, પણ આટલો સામાન હજુ અનલોડ કરવાનો બાકી છે. અને આ ટ્રક મેં નથી ચલાવ્યો, કેમ કે મારા જોડે ટ્રક ચલાવવાનું લાયસન્સ નથી, પણ મિત ચલાવીને લાયા છીએ. બહુ મજા આવી ટ્રકમાં બેસવાની અને ચાલવાની. તો અનલોડ કરીએ. કેનેડામાં આવી રીતના યુહોલની કંપની છે જે ટ્રક આપી આપણને ભાડેથી અને દિવસના કંઈક $25નો ચાર્જ લે છે, પ્લસ ફ્યુલ ચાર્જીસ અને સર્વિસ ચાર્જીસ, એમ કરીને કંઈક 50-60 ડોલરમાં ટ્રક પડે. આપણે આખો દિવસ રાખી શકીએ. જેટલો સામાન મૂકવો હોય, ફેરવવો હોય, બધો ફેરવીને પાછો એમને ટ્રક આપી દેવાનો એઝ it is. તો છે ને બહુ કન્વિનિયન્ટ વાત. ઇન્ડિયામાં તો બધું સગવડ મળી રહે, પણ આ છે કેનેડાની લાઈફ. ચલો તો અનલોડ કરો ટ્રક મારી સાથે. તો અમે છીએ ટ્રકમાં અને મેં ચલાવી રહ્યા છે ટ્રક. મિત, તમને કેવું લાગે છે ટ્રક ચલાવતી વખતે?
ટ્રક ચલાવતી વખતે સારું લાગી રહ્યું છે અને બહુ જ કાળજી રાખવી પડે ટ્રક ચલાવતી વખતે, કારણ કે જનરલી આપણે ગાડી ચલાવતા હોઈએ અને ટ્રક ચલાવતા હોઈએ, there is a huge difference between both. So overall it's good feeling.
તમને કોઈ ટ્રક ચલાવવા આપે અને તમારે જાતે સામાન મૂવ કરવાનો થાય તો તમને કેવું લાગશે? કમેન્ટ કરીને મને જણાવજો જરૂર. અને તમને બતાવું છું ટ્રકમાંથી આ વ્યૂ કેવો દેખાઈ રહ્યો છે. તો જુઓ તમે આગળ મારો વીડિયો. જો વેધર તો આજે આમ ફોનમાં તો બહુ જ સરસ દેખાઈ રહ્યું છે, પણ ખૂબ જ વિન્ડી વેધર છે આજે, એટલે કે પવન ખૂબ જ છે, ખૂબ એટલે અતિશય પવન છે. અને અમે કરી રહ્યા છીએ મૂવિંગ આવા પવનમાં. Thanks to us. બહુ જ ઠંડી છે બહાર, તો ઠરી જવાય છે, પણ તો બી શું કરીએ, ડેડલાઇન હોય એટલે મૂવ તો કરવું જ પડે.
તો તમે રહો મારા જોડે, ફરી લોડ કરીએ, તમને બતાવું. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે હું આ સામાન કેટલા દિવસમાં ગોઠવી રહીશ. તમને શું લાગી રહ્યું છે, કેટલા દિવસમાં ગોઠવાઈ જશે, મને કહેજો. કંઈક આવું હોય છે ટ્રકનું ઇન્ટિરિયર. જો, ઓલમોસ્ટ ગાડી જેવું હોય છે. ગાડીમાં પણ ગેરબોક્સ નીચે હોય અને આમાં ઉપર છે. અને આમી તો મારે ગાડી ચલાવી રહ્યા છે, ટ્રક ચલાવી રહ્યા છે, ખૂબ જ ધ્યાન રાખી રહ્યા છે આગળ ટ્રક ચલાવવામાં. આમ તો ટ્રક એટલે હેવી વ્હીકલ થાય, પણ બીજો કોઈ ઓપ્શન નહોતો એટલે.